રાજકોટ નજીક શાપરમાં શ્રમિક પરિવારના સાત વર્ષના બાળક પર પાંચ જેટલા શ્વાન તૂટી પડ્યા. Story report by Sandeep Chavda, Rajkot.
बेटा।
क्या नाम
बहन जी, आपका नाम क्या है?
रूही कुमारी नाम है।
रूही जी, आपके बच्चे के साथ कल क्या घटना हुई थी?
घटना हुआ, वो खेलने गया था तो वहां पे बहुत सारा कुत्ता रहता है और उसको खींच के लेके उधर चल गया और उधर ही सब काट के खा गया उसको। तब बगल का आदमी ने देखा तो वो जाके मुझे बुलाया, तो मैंने आके देखा तो मेरा लड़का एकदम सांस ले रहा था। मैंने बोला लेके जल्दी चलो, तो वो बोला एम्बुलेंस आ रहा है तो जाना। एम्बुलेंस आने में थोड़ा टाइम लग गया, मेरा लड़का वहीं दम तोड़ दिया।
वहां पे बहुत
एक दो सांस लिया था, उसके बाद फिर दोबारा सांस नहीं ले पाया।
कितने कुत्ते थे बहन जी?
कुत्ते थे पांच छह बता रहा था, सब हमने नहीं देखा था। और आदमी बहुत सारा था लेकिन कोई मदद नहीं किया मेरा।
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.